નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. વરસાદ ક્યાં પહોંચ્યો છે અને ગુજરાતમાં ક્યારે વરસાદ આવશે, આને લઈને સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં હાલ વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ આગામી થોડા દિવસોમાં વરસાદ પડી શકે છે. હાલમાં રાજ્યમાં વરસાદની કોઈ આગાહી નથી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 9થી 12 જૂન દરમિયાન રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદી વાતાવરણ રહી શકે છે. આ સાથે થોડા દિવસોમાં ચોમાસાનું આગમન પણ થઈ શકે છે. મિત્રો, 10, 11 અને 12 જૂન દરમિયાન અમરેલી, ભાવનગર, સોમનાથ, તાપી, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવો વરસાદ પડી શકે છે. તે જ સમયે 13 જૂને ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, વડોદરા, પંચમહાલ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને ડાંગમાં પણ વરસાદની આગાહી છે. ચોમાસું ક્યારે આવશે એના વિશે વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વલસાડમાં ચોમાસું 10 જૂનની આસપાસ આવી શકે છે. જો કે ચોમાસું અત્યારે આવે તો પણ એટલું સક્રિય નહીં હોય. જો ચોમાસું સક્રિય થશે તો એ 12થી 15 જૂનની આસપાસ જ રહેશે. આગામી દિવસોના હવામાનની વાત કરીએ તો 13 જૂને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં હળવો વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે 14 જૂને રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત જિલ્લામાં વિવિધ સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.